ચાલુ રાખજો સાહેબ. હમ.
હલો.
હમ.
હું સરવૈયા રીટા બોલું.
સરવૈયા?
હા.
ક્યાંથી?
મેણથી.
હે?
મેણથી.
બોલો રીટાબેન.
હા, તો શું કે અમે લવ મેરેજ કરી નાખ્યા ને એના 3 મહિના ઉપર થઈ ગયું.
તમારું નામ આખું શું કીધું?
સરવૈયા રીટા રમેશ.
હા, અને ક્યાં ગામથી?
હે?
ક્યાં ગામથી બોલો?
મેણથી.
મેણથી.
હા.
શું પ્રોબ્લેમ હતો?
હા, કે શું કહેવાય, અમારા લગ્ન થઈ ગયા ને તો મારા મમ્મી હજી અમને ફોન કરીને મારવાની ધમકી આપે.
તમને?
હા, મને, મારા સસરાને અને મારા સાસુને.
હા.
હા.
શું કામ?
તો શું કહેવાય, અમારા શું કે અમારા લગ્ન થઈ ગયા ને કોર્ટ મેરેજ, તો મારા મમ્મીની અમારા ઘરે 2-3 દી અગાઉ આવીને બેઠી ગયા કે અમને છોકરી આપી ગયો એમ.
હમ.
તો મારા સસરા ને અમને, મને ને મારા નણંદને બેયને મારા ઘરે મોકલી દીધા.
હમ.
હા, તો શું કહેવાય, અમને મોકલીને પછી 2-3 દી ગયા ને તો મારા સસરાએ ફોન કર્યો કે શું કે અમે લગ્નની તારીખ લેવા આવીએ એમ.
હમ.
મારા પપ્પાએ મને મારી ધમકાવી ના પડાવી, ઈ કે નહીં, ઈ કે ને તો આજે નહીં થાય ને કાલે નહીં થાય ઈ કે.
પણ તમારા તમારે લગ્ન થયા એટલે તમારે લવ મેરેજ છે?
પછી મારા હા.
હા.
તો શું કે મારી ધમકાવીને મને ના પડાવી. પછી મારા ભાભીને એટલે મારા નણંદ થાય ને એને અત્યારે ટોર્ચર કરે ને એના બધા ઘરેણા લઈ લીધા.
હમ. હમ.
હા.
તારા પપ્પાનું ગામ કયું છે?
ડુંગર પર.
ડુંગરપર કયા તાલુકાનું આવ્યું?
જેસર.
જેસર તાલુકાનું?
હા.
હા. એટલે અત્યારે તારા પપ્પાની તને ના પાડે શું કામ એમ? તમારે શેમાંથી વાંધો, શેમાંથી પડ્યો હતો?
વાંધો તો કાંઈ નહીં, પણ હું કે મારા ઘરે છે ને 2 વર્ષથી મારા વર હતા ને 2 વર્ષથી કામ કરતા હતા.
એટલે તારા ઘરવાળા?
તો એને પૈસા હે?
તારા ઘરવાળા?
હા, ઈ મારા ઘરે મારા ઘરે ડુંગર પર.
ક્યાં કામ કરતા હતા? ડુંગર પર, એટલે અહીંયા કામે આવ્યા હતા?
હા, 2 વર્ષ કામ કર્યું.
હં.
2 થી વધારે આમ કર્યું હે, પણ તે એને હિસાબ માંગ્યો ને સાહિત્યમાં તો મારા પપ્પાએ ન દીધો એને.
હમ. પૈસાના?
હા, પૈસાનો હિસાબ માંગ્યો એને 50,000 જેવું હિસાબ થતો હતો ને, અમારા પાસે બધું લખેલું છે એનો હિસાબ, એ થતો હતો ને તો એ નથી આપ્યો.
હા હમ. હા.
પછી મારા ઘરેણા બનાવવા મૂક્યા હતા મહુવા. મારા પપ્પા કહે કે મારે જાણીતી દુકાન છે એને આમ મકાન બનાવીએ, હાર બનાવીએ.
હા. હા. હા.
ત્યાં ઘરેણાની દુકાન હતી ને તો મારા સસરા કે કાંઈ વાંધો નહીં કે, તો ત્યાં મારો હાર બનાવવા મૂક્યો હતો.
હમ.
તો ત્યાંથી મારા સસરાએ મેણેથી શું કે પૈસા 2 લાખ મોકલાવ્યા
હમ.
કે અમે સોનીને ભરી દેજો એમ.
હમ.
તો ઈ ઘરે લઈને ગયા ને મને કીધું જો આ આપ્યા છે મેણથી પૈસા. હું સાબુતીમાં
તારા સસરાએ તારા ઘરવાળાએ તારા પપ્પાને પૈસા આપ્યા છે?
હા.
અને ઈ
ઈ પૈસા ઈ ખાઈ ગયા. મેં ભર્યા નહીં સોનીને.
તારા પપ્પા ખાઈ ગયા? હવે ઈ તમારા છે ને ઈ બાજુ વધારે થોડુંક એવું દીકરીઓના રૂપિયા ને એવું ખાઈ જાય ને એવું બધું કરે છે, એટલે એમાં શું છે કે આવા છોકરીઓના રૂપિયા ખાઈ જાય એના બુદ્ધિ શું હોય, પણ હવે અમારે તો શું છે રોજનું થયું ભાઈ, કેમ કરી એટલે.
પેલા એને ગૂગલ પે કરી નાખ્યા ને પછી હાતમમાં આને મજા નહોતી ને તો ત્યાંથી ખોટું બોલીને પૈસા લઈ આવ્યા.
હા.
હા.
એટલે અત્યારે તમારા પૈસા માંગ્યા એમાંથી માથાકૂટ થઈ છે?
હા.
પણ તારા સસરાએ માંગ્યા હતા કે તારા ઘરવાળાએ?
અને મારા સસરાએ શું કે હોની પાસે પૈસા માંગ્યા ને તો હોની એમને કીધું ને એટલે એ અમને ફોન કરીને જેમ આવે એમ ગાળું દે. મને મારવાની, મને ને મારા વરને મારવાની ધમકી આપીને મારા સાસુને, પછી મારા સાસુના મમ્મીને, ઈ તો 70 વર્ષ આજુબાજુના છે, એને ગાળું કાઢે.
હા, એટલે મતલબ તમારે હામ હામું કરેલું છે.
નો બોલવું હા.
તું આ જે તારા નણંદ થાય એ તારા ભાઈના ઘરમાં છે?
હા.
ઠીક, હામ હામું કરેલું છે.
હા.
હા, છે તો એ તો ભાઈ એકાબીજા કે બે આગેવાનોને બોલાવીને સમાધાન કરી નાખો ને. છે તારા પપ્પાના ને એના નંબર છે?
સમાધાન ઈ એને ચોખ્ખું જ કહી દીધું કે અમે સમાધાન નહીં કરીએ. અમને સરી મારવાની ને એવો મારો ભાઈ નિલેશ છે ને એને ધમકી આપી કે તમે બેને તો હું 8 દીમાં કે સરી મારી નાખી કે મારા સસરાને કે એવી રીતના ધમકી આપી, તો કેમ સમાધાન આમાં કરવું?
હમ. સરી. હા, તો થઈ જાય તો એકાબીજાને વિવાદ હોય એટલે. પણ એવા recoding વેકોર્ડિંગ છે, આવા સરયુ મારીને એવા બધા recoding?
હા, બધું કોલ recoding. અને મારી મમ્મી બોલતી હતી કે તમને હું હખી નહીં જીવા દઉં ઈ કે મારા માણસો ઈ કે મૂકેલા જ છે. અને એના કોઈક હગા છે ને એક રણજીત કરી, ગોહિલ રણજીત દરબાર છે.
રણજીત ઈ આપણે કઈ સમાજના છે?
હા, ઈ એને મારા મમ્મીનો બહુ પાવર છે કે આ દરબાર હોય ને તે બધું કરી શકે. તો અમે ભાગીને ગયા ને તો મારે બે કા એક મહિનો થયો હતો, તો ઈ અમારા ઘરે આવી વિડીયો બનાવ્યો.
એ તારી માં ને એ બધા ડુગલા કહેવાય અહીંયા હવે દરબાર ને હું એમાં ઈ પછી આવડા લોકો અહીંયા એ લુખી બારે હોય, એની ભેગો બેવા વાળો હોય રણજીત.
હા, ઈ રણજીત છે ને એનો પાવર મારા મમ્મીને છે. તો એનું recoding
હા, એટલે ઈ આ તો શું છે પછી હવે તારી માને ને ઈ ગામડાના માણસો એટલે અહીંયા એ ઓલાની ખાવા ખીચડી ન હોય એને બાપુ બાપુ કર્યા કરતા હોય. આમાં બધું અહીંયા આવું બધું હોય. જે સજ્જન માણસ કોઈ દી આવામાં પડે નહીં ને આવામાં પડે એ સજ્જન નો હોય.
હા, ઈ મેણ આવીને અમારા ઘરે આટો મારી ગયો, વિડીયો બનાવ્યો રણજીતે.
હે? કોણે? હા,
હા.
એટલે ઈ પણ દરબાર ન હોય, ઈ છે ને લોકલ બ્રાન્ચ હોય. કેમ કે ક્ષત્રિય કોઈ દી કોઈ આવા વિવાદમાં પડે નહીં.
અમારા કોઈ નાઈટ ને એટલું બધું નથી, પણ ઈ મારા પપ્પા એક રણજીત ને લઈને જ બધે ફરે છે.
રણજીત ના નંબર છે?
હા,
રણજીત ના નંબર છે. બરોબર, હું તારું નામ લખી લઉં ભાઈ. હવે આમાં તો બધું. હાલો, તમારું નામ બોલો.
સરવૈયા રીટા.
રીટાબેન બેન સરવૈયા. સરવૈયા મારું હારવેલ છે, હું સરવૈયાનો જમાઈ છું. સરવૈયા રીટાબેન સરવૈયા. ગામ કયું કીધું?
મેણ.
મેણ ગામ મેણ. અને તાલુકો?
ઉના.
ઉના. અને જિલ્લો?
ગીર સોમનાથ.
ગીર સોમનાથ. ઓકે. હવે રીટાબેન, આપણે તારા મમ્મીનું નામ શું છે?
ભાવનાબેન.
ભાવનાબેન. તારા મમ્મી?
હમ.
મમ્મી મમ્મી. અને તારા પપ્પાનું નામ?
રામજીભાઈ.
રામજીભાઈ પપ્પા સરવૈયા.
એ રાઠોડ છે મારા પપ્પા.
એ રાઠોડ છે?
હા.
સરવૈયા, આ રાઠોડ. ઓકે. હાલો, તો તું રાઠોડની દીકરી.
અને આ 2 વર્ષથી કામ કરતા હતા ને તો અમે બેને પ્રેમ થઈ ગયો ને, મારા મમ્મીને ખબર હતી. મારા મમ્મી એમાં પૂરો સપોર્ટ મને કરતા.
હમ.
હા, પછી આણે એમ કીધું કે અમારે લગ્ન કરવાથી કે હા હું કરી દે. પછી આના હાથમાં એને ઘરે મોકલો.
તારે પ્રેમ થઈ ગયો તો તાર મમ્મી ની આવડા પાસે પૈસા લેતા ને એવું કરતા?
હા.
આ તારા ઘરવાળા પાસેથી?
હા, એના પીએફ ના પૈસા આપ્યા ને તો 20,000 લઈ લીધા હતા.
હા, આ તારા ઘરવાળા પાસેથી ને એની પાસે?
હા.
અને અટાણે અટાણે હેરાન તો હવે પૈસા આટલું થઈને જ હેરાન કરતા હશે તો.
હા.
કે આ પૈસા 2 લાખ મૂકી દે એટલે રેડી એમ.
હા.
કાંઈ
અને મારા ઘરવાળાની મજૂરી જ નથી આપી સાતમ દિવસની.
હા હા.
હા.
હવે રીટાબેન તમે હે?
બાકી છે. અમે કોઈ 7 મહિનાથી એની બાકી છે મજૂરી. અમે એને કીધું ને કે અમારે બાકી છે તો એ કે આમાં ફોન નહીં કરવાનો, જેમ ફાવે એમ ગાળું બોલે.
હમ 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 કાંઈ વાંધો નહીં. હવે રીટાબેન તમે એક કામ કરો, તમારો ફોટો મોકલો.
હા.
તારા મમ્મી પપ્પાના ફોટા મોકલીએ ને ખબર પડે કે આ તો છોકરીમાંથી ખોટું કર્યું.
હા.
તારા પપ્પાના ફોટા છે તારી પાસે?
હા.
હા, એના ફોટા મોકલ, તારો ફોટો મોકલ, તારા મમ્મીનો ફોટો મોકલ. અને તારા પપ્પાનો મોબાઈલ નંબર છે?
હા.
રામજીભાઈ રાઠોડ, એનો મોબાઈલ નંબર બોલો છે.
98 98.
98 98, હા.
98. 96.
હા, 96.
31.
31.
72.
હજી હે?
72.
72. હાલો, થઈ ગયા. 2 4 6 8 ને 10. ઓકે, હાલો હાલો, એને હું ફોન કરું છું હો.
હા.
ઓકે, અને તારા સસરાનું નામ શું છે?
કેશુભાઈ.
કેશુભાઈ. કેશુભાઈ ઈ સરવૈયા?
હા.
એટલે તું સરવૈયામાં સાસરે છો?
હા.
ઓકે, કેશુભાઈ સરવૈયા. કેશુભાઈ આખું નામ શું છે?
કેશુભાઈ જસાભાઈ સરવૈયા.
જસાભાઈ.
હા.
સરવૈયા. હાલો, ગામ મેણ. અને તારા પપ્પાનું ગામ કયું કીધું?
ડુંગર પર.
ડુંગર પર.
ઈ જે એમ કે ને એમ કરવા તૈયાર છે, પણ આવી રીતના હું કામ અમને હેરાન કરે?
ડુંગર પર. તારું માવતર?
હા.
માવતર ડુંગર પર. અને એનો તાલુકો?
જેસર.
જેસર. અને જિલ્લો?
ભાવનગર.
ઓકે, હવે એમાં કઈ કંકાસ ન કરતા, હું એની હારે વાત કરું તારા પપ્પા હારે હો. આ ઓડિયો તમારો આ જે વિવાદ છે, તારા પ્રેમ પ્રકરણની અંદર તને હેરાન કરી, તારી પાસે પૈસા લીધા, તમારા પરિવારને હેરાન કર્યો, આ બાબતમાં તમારે આવું બધું રૂપિયાના ચીટિંગ થયા, એ બાબતમાં આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે?
હા.
હા. પછી કોઈ તમારા સગા સંબંધી, ભાઈઓ, કુટુંબ કોઈ હા ના કરે કે આવું નહોતું કરવું ને હવે કાઢી નાખો, એવો પાછો ફોન આવશે?
નહીં.
ઓકે, સારું. હવે રીટાબેન, તમારો ફોટો મોકલો.
હા.
તમારા મમ્મીનો ફોટો મોકલો અને તારા પપ્પાનો ને એના બધાના ફોટો મોકલો. ચાલો, હું વાયરલ કરું. બેન, ફોટા મોકલો તમારા બધાને.
હા, મોકલું છું બેન.
ઝપટ રાખો.
હા.
ચાલો.
હમ.
રામજીભાઈ બોલો.
હમ.
મજામાં?
મજામાં.
રામજીભાઈ, આપણે ડુંગરપુરથી.
તમે કોણ બોલો?
હું મનસુખભાઈ બોલું રાઠોડ, રામોદથી.
ક્યાંથી?
રામોદથી. હાલો.
કોણ નંબર કોણ આપ્યો?
નંબર તો તમારી દીકરી પાસે લીધો ભાઈ.
તો બોલો, શું કામ છે? શું કામ છે?
હા, રીટાબેન તમારી દીકરી છે ને?
નહીં.
હે?
નહીં હે.
શું થયું?
નથી.
તો તમે કોણ બોલો?
તમે કોણ કામ છે?
હું રામજીભાઈ.
હા, તો કોણ મંગાવો?
રોંગ નંબર છે?
હમ.
હા, તો તમારો નંબર તો તમારો લખાવ્યો યાર.
હે?
હા
હા, તો તમે રામજીભાઈ નથી બોલતા?
નંબરમાં પણ નંબર મારો લખાયો હોય એમ કહો.
હા,
પણ એ વસ્તુ મારું નથી તો મારે તમે ના પાડે કે?
એમને તમે રામજીભાઈ બોલો છો કે નથી બોલતા? રામજીભાઈ રાઠોડ.
હું પોતે એ બોલું છું.
હા,
મારી પાસે લખાવેલું છે કે આ વસ્તુ આ મારો બાપ નહીં, તો હું એનો બાપ તમે કીધું તો હું ક્યારે કહી શકું?
અરે આપણે તો ખાલી ઔપચારિક વાત કરી છે સાહેબ, એ તો ભલે ને, એ તો તમારો અંગત મામલો થઈ ગયો.
પણ સાહેબ, પણ બધી સાહેબ બધી છે, બધી વાત સાચી, બરોબર.
હમ. હવે રામજીભાઈ, મારું એમ કહેવાનું છે કે એમની દીકરી જે છે ભાઈ, આપણે શું નામ, કેશુભાઈ સરવૈયા. હાલો હાલો,
હા હા
તમે હરખી વાત તો કરો દાદા.
દાદા, વાત જ ચાલુ છે, બોલો ને.
હા, હું એમ કહું છું કેશુભાઈ સરવૈયા એમને ત્યાં તમારી દીકરી રીટા છે અને એની દીકરી તમારા ઘરે છે.
હા હમ હમ
આમ આમ ગોઠવેલું છે ને હવે પૈસામાંથી વાંધો પડ્યો છે. હવે રૂપિયાના વાંધામાં એકાબીજાના દીકરી દીકરાની જિંદગી બગડે એવું હવે જૂની રૂઢિ બધી છોડી દેવાય.
નહીં નહીં સાહેબ, તમે ક્યાંથી બોલો?
હું મનસુખભાઈ રાઠોડ બોલું.
તમે મનસુખભાઈ રાઠોડ બોલો.
હમ હમ
હું એક જ વાત, જો એને એ વસ્તુ કરવાની હતી તો મને મારા વર્ષ થયા, મારા 45 વર્ષ થયા.
હમ હા
45 વર્ષમાં જો મેં પોલીસ ઠાણું પગથિયું ન સીડ્યો, બરોબર છે સાહેબ?
હા,
જો હગા ક્યાં હોય તો એને આ વસ્તુ ન કરાય ને.
ક્યાં મેડમ?
હાલો
હા, એટલામાં જોઈ લે ને, એ નું આવડે મને, વોટ્સઅપમાં નાખ દે.
હાલો,
હા,
તો એ વસ્તુ કરાતી નહીં ને એમ હું કહું.
હવે તમે આખી વાત સમજ. તો આ જે છોકરો તમારો જમાઈ જે થયો એ તમારે ત્યાં સેન્ટિંગમાં કામે આવ્યો હતો અને તમારા ઘરના જે છે એમને ખબર હતી તો અહીંયા તમે કુંવારા હતા તે.
હા નહીં નહીં દાદા, એની એ આ વાત હતી ખોટી છે.
જો જો એ તમારી દીકરી મારે.
મારી પહેલા મારી વાત તમે સાંભળો સાહેબ.
હમ
મેં આ સંબંધ કર્યો ને છોકરાને 5 વર્ષથી વાત ચાલુ હતી, કોને? મારા છોકરાને.
હા હા
એ છોડી કે આપણે લગ્ન ન કરો, ભાગી જાવ. કે નહીં ભાઈ, મારે એક છોકરો છે, હું આ આજે ન થવા દઉં કાલે ન થવા દઉં, બરોબર?
હમ હમ
તો અમારે કેશુભાઈને વાત થઈ કે ભાઈ મારે છોડી આપી. હું કહું મારે મને સારું લાગશે તો હું કરી, મને એવો માણસો હશે સારું તો. અને અમારે કોઈ એવી વાતે નથી કે છોડી હું દેવું કે અમે એવી વાતે નથી.
જો ભાવનાબેન રહ્યા ને, ભાવનાબેન.
પણ મારી સાહેબ પહેલા મારી વાત તમે સાંભળી લો, બરોબર?
હા
પછી તમે એમ કાલ હવે તમે હું કહું મને એમ કહો કે ભાઈ તમે મારે બે છોકરા છે, તમારે મને છોડી દેવી જોઈએ કે મને ક્યાંક છોકરાનું કરાવી દેવું જોઈએ, સમજી લેજો.
હમ હમ
અમારે એવી કઈ વાત નથી.
હા
તો મારી થોડી એનું એ માંગવું નહીં. હું ભાઈ છું ને એ હામ આમું થાય, હું આજે ન કરું અને કાલે ન કરું.
મારી વાત સાંભળો ભાઈ,
પેલા સાહેબ મારી વાત સાંભળી લો, જો મારા ભૂલ હોય ને તો મને બે ખાહડા મારી લઈયો. હું એ પ્રકારનો માણસ છું.
પણ તમે તમારા જે recoding મોકલ્યા ને એમાં તમે મહાબેન હમી ગાયરું બોલો છો.
પણ મારી વાત સાંભળો સાહેબ, પેલા એને તો એનાથી આ વસ્તુ કરાતી નથી. એ રિટર્ન એ લઈ ગયા તો એને મેં શું કીધું, મને પાછી આપી ગયો.
તમે આખી વાત તમે ભાઈ જો
મારી સાહેબ વાત સાંભળો, તો મને પાછી આપી કેવી રીતે? એ ગોળ ગોળ કરીને લગ્ન કરી મને પાછી આપી. તોય છતાં મેં શું કીધું, મારા સમૂહ પ્રમાણે લગ્ન કરી દીધો સમૂહમાં. એ કે સમૂહમાં નહીં, ખર્ચો બધો તમારે ઉપાડવાનો, અને લગ્ન કરી ગયો મને. હું કહું જો મેં લગ્ન કર્યા, મારી પાસે ફેર નથી.